પ્રદ્યુમનસિંહ બહાદુરસિંહ, બાજુના ભદ્રેસર ગામનો રહેવાસી અને આ વિસ્તારનો જિલ્લા પંચાયતનો સદસ્ય છું. આજના આ હટડી મુકામે પોર્ટ બીચ મધ્યે મેસર્સ અનમોલ પોલિમર્સ પ્રાઇવેટ લિમિટેડની લોક સુનાવણીમાં ઉપસ્થિત આજના કાર્યક્રમના અધ્યક્ષ અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી ભગીરથજી ઝાલા સાહેબ, જીપીસીબીમાંથી મોદી સાહેબ, કંપનીનો સ્ટાફગણ અને આમ તો જે સાહેબે નામ ગણાવ્યા એ લગભગ વીસ ગામમાંથી માત્ર બે ગામમાંથી આ લોકો આવ્યા છે, હટડી ને ભદ્રેસર. એમાંથી ત્રીજા ગામનો કોઈ વ્યક્તિ અહીંયા આવ્યો હોય એવું હું જોતો નથી. આ કુકડસર કે બે ચાર, એનું સીધું કારણ એ છે કે કંપનીઓ લોક સુનાવણી કરવા સમયે, જેમ સાહેબે હમણાં અહીંયા ઉલ્લેખ કર્યો એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટનો, એ આ તો જો કે નાની કંપની છે એટલે બહુ વધારે કંઈ મને લાગતું નથી, પણ જનરલી કોઈ પણ ઉદ્યોગો જ્યારે આવતા હોય છે ત્યારે એ બતાવી તો જાય છે આંબા આંબલી, પણ શરૂ કર્યા પછી એ કોઈ નિયમોનું પાલન કરતા હોતા નથી. એનો દાખલો હું આ વિસ્તારના જે બે ચાર ઉદ્યોગો છે, ખાસ કરીને અહીં પોર્ટ બીચમાં અત્યારે બે ત્રણ કંપનીઓ ચાલુ છે, જે એવી હશે કે જેને લોક સુનાવણીની કદાચ જરૂર નહીં હોય. હું એ જાણું છું કે લોક સુનાવણી ક્યારે જરૂર હોય છે, પણ મારો કહેવાનો આશય એ છે, અમે તો છેલ્લા પચીસ વર્ષથી આ વિસ્તારમાં જ રહીએ છીએ અને આ વિસ્તારની મોટી મોટી કંપનીઓ એ જ્યારે આવા કાર્યક્રમો કર્યા છે ત્યારે હંમેશા એમાં ગયા છીએ, અમારે રજૂઆતો કરી છે અને જનરલી સ્થાનિકના જે મુદ્દાઓ છે એ રજૂ કર્યા છે. આજે આ બાબતે મારે કહેવાનું એટલું જ છે કે નિયમ અનુસાર મને ખબર છે લોક સુનાવણી આટલા આમાં થાય નહીં, આ બધી ખુરશીઓ ખાલી છે. નિયમ અનુસાર અમુક ગામના જે અસરગ્રસ્ત વિસ્તાર છે એમાંથી અમુક સંખ્યા હોવી જ જોઈએ, એ વિષય અલગ છે. એટલે ખરેખર તો આજની આ લોક સુનાવણી તમારી માન્ય ગણાય કે નહીં હું બહુ અંદર જતો નથી, પણ કંપનીને હું અને સામે બેઠેલા સાહેબોને એટલું જરૂર કહીશ કે હમણાં જ થોડા સમય પહેલા કંપનીઓ પોતાની સામાજિક જવાબદારી કેવી નિભાવે છે, મારે એ જ અહીંયા એક પિક્ચર પ્રસ્તુત કરવું છે. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી અહીંયા એક હિન્દુસ્તાન અધેસિવ કંપની કામ કરે છે. આમાં જ એક રિક્લાઇનરને આ બે ચાર, આ તો ફૂલ પ્રદૂષણ કરે છે. એમાં તમે ખાલી એટલું ચેક કરજો, નિયમ અનુસાર હાજરી પત્રક એનું ચેક કરજો કે આમાં સ્થાનિકના લોકો કેટલા કામ કરે છે. પહેલો મુદ્દો મારો એ છે. પચ્યાસી ટકાને મૂકો, તમે મને વીસ ટકા ખાલી સ્થાનિક ઉમેદવારના નામો આપી દેશો તો હું તમારી સાથે સંમત છું. બીજું, તમે જેમ હમણાં જ બતાવ્યું બે ટકા સીએસઆર ફંડનું, તો અહીં મને એવું કોઈ લાગતું નથી કે પોતાનું સીએસઆર, એક તો સીએસઆર ફંડનું અમલીકરણ કોણ કરે છે એ મને જાણ નથી, કારણ કે અમે જ્યારે જ્યારે રજૂઆતો કરી છે ત્યારે આ કંપનીઓ કોઈ જ દાદ દેતી નથી હોતી. ઇવન હું આ વખતનો દાખલો સાહેબ કહું છું, છવ્વીસમી જાન્યુઆરી, એનું કારણ છે આ આજુબાજુના વિસ્તારમાં હટડી, કુકડસર કે ભદ્રેસર છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા પંચાયતો નથી, સ્થાનિકે સરપંચો નથી. હવે પચીસ તારીખે ભલે કદાચ આવી જશે, અત્યાર સુધી નથી. એટલે એક પ્રતિનિધિ તરીકે, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે આ વિસ્તારની ફરજ થાય છે રજૂઆતો કરવાની. છવ્વીસમી જાન્યુઆરીએ મેં આઠ કે દસ હજાર જે સ્કૂલમાં મીઠાઈ વેચવામાં આવે સાટા, એની રજૂઆત કરી હતી. આ આજુબાજુનામાંથી કોઈ મને નથી આપે, મેં મારા ઘરના ખર્ચે. આ નોંધ કરજો તમે એમ કેટલી જવાબદારીઓ નિભાવે છે. આવી ગયા પછી અત્યારે તો ઠીક છે, મારે ક્યાંય જવું નથી, નકર આ એક દિવસમાં તમને મંજૂરી મળે કે ન મળે એ પછીની વાતો છે. ઘણી કોર્ટ કચેરીઓ છે, પણ અમે એમાં જવા ઈચ્છતા જ નથી. અમે શરૂઆતથી જ ઉદ્યોગોને સપોર્ટ કર્યો છે આ વિસ્તારના લોકોએ, અને છેલ્લા વીસ પચીસ વર્ષથી તો ચૂંટાયેલા પ્રતિનિધિ આમાં જે બેઠા છે બધા હંમેશા સહકાર આપ્યો છે કંપનીઓને. પણ એટલી હું રિક્વેસ્ટ કરું છું આપના લેવલથી કે જે કોઈ કંપનીઓ અહીંયા આવે એ કમસે કમ એટલું તો ધ્યાન રાખે કે જે તમે સ્થાનિક માટે કરી શકો છો. હું નથી કહેતો મારું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન નથી ને મારે આ જ કામ કરવું છે, પણ જે કરી શકે છે એ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ એવા ઘણા કામો હોય છે જે મારે ઘડી ઘડી કોઈ કંપનીનું નામ નથી લેવું, પણ આજે એક હેલ્પરનું કામ જે કરતો હોય એ સ્થાનિકનો માણસ કરી શકે છે, એમાં તમે નથી રાખતા. તમારી પાસે ચાર ગાડીઓ ચાલે છે, એમાંથી તમે મને બે ગાડી બતાવી દો જે કોઈ અહીંયા સ્થાનિકની ચાલતી હોય. બધું જ કંપનીનું મેનેજમેન્ટ અને કંપનીમાં જે આવે શરૂઆતથી કોન્ટ્રાક્ટરો એ જ કામ કરતા હોય છે. એટલે આ સ્થાનિકના મુદ્દાનો જે મૂળ હેતુ છે એ સરતો નથી, આ સ્વાભાવિક છે. એટલે મારે કહું બહુ આ કંપનીના વિરોધમાં જાય, કંપનીને એન્વાયરમેન્ટ મળે કે ન મળે એ પછીની વાત છે, પણ મારી રજૂઆત એ જ છે કે તમે એમને ભલામણ કરજો. એક બીજું, અહીંયા સ્થાનિકના લોકોને આજની તારીખમાં ઠીક છે, કાલથી આ લોકો કોઈ સ્થાનિકના લોકોને પૂછશે નહીં. અમે પોતે ઇવન આ મારા અનુભવો છે, હું જ્યારે જ્યારે કંપનીના ગેટ ઉપર ગયો છું ત્યારે સિક્યુરિટી કેબિનમાં બેસાડીને અમને પાછા વારી દીધા છે, કોઈ અંદર નહીં.
પછી જ્યારે ગુસ્સે થઈને જવું પડે ને જ્યારે અંદર મેનેજર બેઠો હોય ત્યારે મારે કહેવું નથી જોઈએ એવી ભાષા કે ભાઈ આ કોણ છે. એટલે આવું વર્તન જો પહેલે હમણાં આ બધા આવ્યા છે, આપને સહી કરવાનું કીધું ત્યારે એમણે એમ કીધું પહેલાં પાણી તો પીવડાવો. તમારું કોમન સેન્સ અહીંયા જ પાદરું થાય છે. તમારે આજ આ છ જણા છે, આઠ જણા છે, એને તમે અહીંયા પાણી આપો છો, અહીંયા આપો છો અધિકારી કરીને, તમે અહીંયા પાણીનો ગ્લાસ નથી પીવડાવો. આ તમારી વિવેક બુદ્ધિ છતી કરે છે કંપનીના મેનેજમેન્ટ. અત્યારથી જ જો તમે આમ કરો છો તો આવ્યા પછી તમે શું કરશો મને એ ખબર છે. મેં એવા અનુભવો કર્યા છે. ઘણી વખત જઈને અમે કાયદાનો તોડ્યો નથી, પણ ક્યારેક આકરી ભાષામાં જઈને બોલ્યા હશું ને તો એસપીને ને કલેક્ટરને ફોન કરીને એમ કહેવામાં આવે છે કે આ પ્રદ્યુમનસિંહ જાડેજા કે ફલાણા ફલાણા વ્યક્તિ અહીંયા આવીને અમને આમ કરે છે, દબાવે છે. એક વખત તો એસપી સાહેબે એટલું કીધું હતું કે તમે મને પ્રદ્યુમનસિંહ જાડેજા વિરુદ્ધમાં એક એવો પુરાવો આપો કે તમારા કોઈ કર્મચારીને કે અધિકારીને પ્રદ્યુમનસિંહ જાડેજાએ લાફો માર્યો હોય, હું એના ઉપર એફઆઈઆર કરીશ. આ એસપીના શબ્દો છે. એટલે મહેરબાની કરીને આ બધું ધ્યાનમાં રાખવામાં આવે. કંપનીઓ આવે એના સાથે અમને કોઈ વાંધો નથી, અમે રાજી છીએ. અહીંયા ધંધા રોજગાર વધશે એટલે જ અમે વર્ષોથી કંપનીઓ સાથે રહે છે.
મારું નામ રબારી શંકરભાઈ, પૂર્વ સરપંચ, કુકડસર ગ્રામ પંચાયત. સાહેબ, કંપની અહીંયા ઉદ્યોગ નાખે અમને આનંદ જ છે, પણ હું કંપનીવાળાને એક વિનંતી કરું છું કે આપનું બાંધકામ છે જે ગ્રામ પંચાયતમાં મંજૂરી લીધી છે, એમાં અત્યારે ઘણી કંપની એવી છે કે ટેક્સ ભરતી નથી, પણ આપે જે બાંધકામને મંજૂરી લઈને કેટલું અહીંયા આપણી હટડી પંચાયતમાં ભર્યું છે એની માહિતી આપશો. અને સાથે સાથે જે આ ભૂગર્ભ જળ છે એમાં મારું ગામ બાજુમાં જ છે, કારણ કે એ અત્યારે દસ પંદર એકરમાં મારું તળાવ છે, એ અડધો કિલોમીટરમાં જ છે અહીંયા. આ જે ભલે એ એની સાચવણ કરે છે કે પ્રદૂષણવાળું પાણી આમ લે, પણ કુદરતી વરસાદ આવવાનો છે એનું પાણી રેડી કરીને ડાયરેક્ટ અહીંયા જ આવે છે. એટલે અત્યારથી અમારું તળાવનું પાણી ખરાબ થયો છે, એટલે વધારે ધ્યાન રાખે, સતર્ક રાખે એવી અમારી વિનંતી છે. પછી જે આ બોર છે એમને મંજૂરી લઈને એ કેટલું પાણી આને વાપરવાનું, કારણ કે મારો પાણીનો બોર બાજુમાં છે, પાણી અત્યારથી ઓછું થવા માંડ્યું છે. એટલે ખરેખર અમને આ જે બોર છે એનું કેટલું પાણી વાપરશો, શું નિયમ છે એ જરાક જણાવશો.
કિલોલીટર પ્રતિ દિવસથી હમણાં જે એકમ છે એનીથી નીચેનું પાણી છે, જેના માટે Central Ground Water Authority, Jalshakti Ministry, નવી મિનિસ્ટ્રી પ્રસ્થાપિત થઈ છે ભૂગર્ભ જળના નિયંત્રણ માટે. તેની સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર ઓથોરિટી પાસેથી ન વાંધા પ્રમાણપત્ર મેળવેલું છે દસ કેએલડીથી નીચેની પરમિશન માટેનું, અને જે હવે પ્રસ્તાવિત વિસ્તરણ મળશે એમાં જેવી પર્યાવરણ મંજૂરી મળશે એના પછી તરત જ સીજીડબ્લ્યુ માટે એપ્લિકેશન કરશે. એપ્લિકેશન થયા પછી ભૂગર્ભ જળ લેશે. એ ઉપરાંત સાહેબ, આપને ખાતરી આપું કે વરસાદી પાણીનું પણ સિંચન કરવામાં આવશે અને એનો વપરાશ કરવામાં આવશે. તે માટે રેઇન વોટર હાર્વેસ્ટિંગનું પણ કંપનીએ પ્રપોઝલ મૂકેલું છે. રૂફટોપમાંથી જેટલું પાણી છે તે પાણી કલેક્ટ કરી પહેલાં પહેલાં એ જ વાપરશે અને વધારાનું જે પાણી ઓવરફ્લો થશે તે રિચાર્જ કરશે પોતાના બોરવેલની અંદર. એટલે એ આપ સાહેબ ખાતરી રાખો કે એનું કંપનીએ પોતે પણ, કારણ કે કાલે ઉઠીને પાણી વાપરવાનું રહેશે તો એને પોતાને જરૂરિયાત રહેશે, એટલે બધું લેવલ મેન્ટેન રહે એના માટે પણ જરૂરી છે. એટલે જે લગતા કાયદા છે અને આની બાહેધરી સીજીડબ્લ્યુએ પોતે પણ માંગે છે પરવાનગી આપતા પહેલાં, એટલે એ બધી જે જરૂરિયાતો છે તે કંપની પૂરી કરશે.
કેટલા ચોરસ મીટરનો છે અને ગ્રામ પંચાયતમાં મંજૂરી અને કેટલા પંચાયત સદ્ધર થાય અને કેટલો આપે પૈસાની ભરપાઈ કરી છે?
उसका
माइक माइक नजदीक रखिए, माइक नजदीक।
हेलो, हाँ जी नमस्कार जी। अभी तक कोई पंचायत की तरफ से बिल नहीं आया है हाउस टैक्स का या जो भी प्रॉपर्टी टैक्स होता है। जैसे ही कोई बिल आएगा हम उसको पे करेंगे।
प्रॉपर्टी टैक्स तो बाद में, पहला बांधकाम बनता है उसकी मंजूरी लेके ग्राम पंचायत में पैसा भरना पड़ता है। आप कितना पैसा भरा है?
आ,
मंजूरी बिना चालू कर दिया बांधकाम?
नहीं नहीं ऐसे नहीं है।
नहीं, ऐसा है तो ऐसे बता देना, कोई बात नहीं।
आप है नहीं कंस्ट्रक्शन वो अभी हम पोर्ट बीच वालों से लेके आपको दे देते हैं, या मैं अपना फाइल में से निकाल के देख लेता हूँ क्या है।
આપના આપના દ્વારા એ ક્લેરિટી થઈ જાય કે ગ્રામ પંચાયતનો ટેક્સ વસૂલવાનો હોય છે કે નહીં, એ પહેલાં ક્લેરિટી કરી અને એને નિયમ અનુસાર જે વસૂલ વસૂલાત કરાવવા કરવાની હોય તો એ તમે ધ્યાને લઈ અને આ ક્લિયર કરી દેજો.
ठीक है ठीक है।
સર, બાંધકામ પહેલું થાય તો આટલું બધું કંપનીની સુનવાણી થઈ ગઈ, બાંધકામ થઈ ગયું, તો હજી સુધી તમને એ ધ્યાન નથી કે કેટલા પૈસા ભર્યા.
જે જે કાંઈ આપની રજૂઆત મિનિટાઇઝ થઈ ગઈ છે અને આપ પણ પ્રત્યુત્તર જે આપ્યો છે એમાં તમે બધું તપાસ કરી અને નિયમ અનુસાર જે ભરવાપાત્ર થતી હોય એ રકમ ભરપાઈ કરવાની રહેશે. આપણે નિયમ અનુસાર જોઈ લેજો એમાં.
અને બીજું ખાસ, તળાવ અડધો કિલોમીટરમાં છે, આ પ્રદૂષણવાળું પાણી આવે નહીં અને ભૂગર્ભ જળ બોર જેટલો તમારે નિયમ પ્રમાણે વાપરવાનો એટલો જ વાપરજો, કારણ કે નિયમ કાગળ ઉપર છે, વાપરવાનો તમારા છે, એટલે કે થોડું વાપરે ઘણું. એટલે અત્યારથી મારા પ્રશ્ન થયા જ છે, બોરમાં પાણીને ગામમાં આખાની તકલીફ છે અને વરસાદનું પાણી તળાવમાં ના આવે એવી ખાસ નમ્ર વિનંતી છે. અને અમે આપની સાથે છીએ. લોકલ જે અમારા પ્રદ્યુમનસિંહ જિલ્લા પંચાયતના સદસ્ય જે વાત કીધી એ નિયમ પ્રમાણે આપ સૌ ચાલશો તો તમને મજા આવશે અને અમને મજા આવશે અને સારું કાર્ય થાય એમાં અમે સૌ સહભાગી છીએ. અમારા અહીંયા વિસ્તારમાં આપ ઉદ્યોગ સ્થાપ્યો એમાં અમે આપની સાથે જ છીએ, પણ આવા નિયમ કે અમને આજુબાજુનો સાથ સહકાર દેશો એવી અપેક્ષા.
जी, हमें फैक्ट्री यहाँ पे चलानी है तो जी, मैं मेरा नाम सागर शर्मा है, मैं डायरेक्टर हूँ अनमोल पॉलीमर्स में और बाय प्रोफेशन मैं केमिकल इंजीनियर भी हूँ।
આપકા પરિચય દીજીએ પહેલે.
और बस मैं यही आप सबको बताना चाहता हूँ कि जितना भी मैं समझ रहा हूँ, एक इंडस्ट्री चलाने के लिए हमें जाहिर सी बात है कि लोकल लोगों को भी साथ में सपोर्ट देना पड़ेगा।
और जो भी हमसे पीछे गलती हुई है उसके लिए हम माफ़ी चाहते हैं, पर ये ज़रूर है कि हमारी इंटेंशन अच्छी है और हम आसपास की सोसाइटी को, आसपास के गांव को साथ में लेके चलना चाहते हैं। तो जिस जगह भी हम अपना कंट्रीब्यूशन दे सकेंगे हम देना चाहेंगे। और जैसा कि आपने बोला कि जैसे आसपास के स्कूल हुए या कॉलेजेस हुए, कोशिश हम लोग कर रहे हैं कि लोकल से लोकल लोगों को ज़्यादा रखा जाए, उनको अपलिफ्ट किया जाए। शुरुआत में थोड़ा ये है कि उनको ट्रेनिंग देनी पड़ेगी, पर एक बार वो ट्रेन हो गए तो हम भी चाहते हैं कि लोकल लोगों के सहयोग से हम आगे बढ़ें, क्योंकि देखिए लोकल लोगों में एक एडवांटेज है कि उन लोग के लिए कोई ज़्यादा छुट्टी का चक्कर नहीं है और लोकल लैंग्वेज होने की वजह से हमारा काम बहुत आसान हो जाता है। अभी भी जो हम फैक्ट्री चला रहे हैं, जितने भी हमारे ट्रांसपोर्टर्स हैं, जितने भी हमारे हेल्पर्स हैं, ऑफिस का स्टाफ है, ज़्यादातर लोकल लोग हैं और इवन जो हमारी लैब का आदमी है वो भी गुजराती है। तो ग्रेजुअली धीरे धीरे जब हमारे पास कंपनी में ऑर्डर बढ़ेंगे, काम बढ़ेगा, तो हम धीरे धीरे लोकल लोगों को ही अपॉइंट करेंगे। और अभी भी हम कोशिश कर रहे हैं कि हम जितना आप लोगों के साथ मदद कर सकें। ये ज़रूर है कि हमसे कुछ गलती हो सकती है क्योंकि हम लोग यहाँ पे नए हैं, पर ये नहीं है कि हम अपने हिसाब से चलेंगे। आप लोगों की जो गाइडेंस रहेगी, जो टिप्स रहेंगे, हम उसका पालन करेंगे और जो भी टाइम टू टाइम हमें लगता रहेगा डिपार्टमेंट का जो भी रूल्स एंड रेगुलेशंस होगा हम ज़रूर फॉलो करेंगे।
સાહેબ, આપનું નામ અને ગામનું ઓળખ આપો પહેલાં.
મારું નામ કુંભાર ઉમર મામદ, પૂર્વ સરપંચ, ભદ્રેશ્વર ગ્રામ પંચાયત. આજના કાર્યક્રમના અધ્યક્ષ મુન્દ્રા માંડવી નાયબ કલેક્ટર સાહેબ શ્રી, જીપીસીબીના મોદી સાહેબ, અનમોલ પોલિમર્સના તમામ સ્ટાફગણ, સાહેબ, મારે આ કંપનીવાળાને અમુક સવાલ પૂછવા છે કે આ કંપની શેનું પ્રોડક્શન કરશે? આ જે સામાજિક ઉત્કર્ષ માટે બતાવ્યું છે કે દર વર્ષે ચાર લાખ રૂપિયા ખર્ચો કરશે, એની આમાં બતાવે છે કે બે ટકા જે જે પ્રોફિટ હશે એના બે ટકા. તો પછી તમે બતાવો, તમે કેટલા એકરમાં આ તમારો પ્રોજેક્ટ છે અને પ્રોજેક્ટની તમામ માહિતી જરાક અમને બતાવો. તો અમને અત્યારે આ જે લોક સુનાવણી છે એમાં ગામના આગેવાનો અને સામાજિક આગેવાનો છે, જે લોકોને તકલીફ છે એ લોકો હજી સુધી આવ્યા નથી કોઈ. આટલા ગામોના તમે બતાવ્યા છે, તો આ ગામોમાં તમે જાહેરાતો કરી છે? જાહેરાતો કરી છે તો ગ્રામ પંચાયતને જાણ કરી છે? જો ગ્રામ પંચાયતને જાણ કરી હોય, ઈઆઈએ રિપોર્ટ વગેરે આપ્યા હોય તો રિસીવ કોપી તલાટી કે સરપંચને આપી હોય તો તે અમને બતાવો. અને જે કોઈ પણ વિસ્તારમાં તમે જાહેરાત કરી હોય તો તેની પણ અમને માહિતી આપો.
હા, તો શરૂઆતમાં હું ફરીથી આપને વિદિત કરું છું કે ગુજરાત નિયંત્રણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પૂરતા પ્રયત્ન કરવામાં આવેલ છે, જેમાં સર્વપ્રથમ તો જે ઈઆઈએ નોટિફિકેશન બે હજાર છ અન્વયે કોઈપણ લોક સુનાવણીની જાહેરાત ત્રીસ દિવસથી વધુ સમયગાળા પહેલાં જાહેર ખબર સ્થાનિક વર્તમાન દૈનિક પત્ર અંગ્રેજી અને ગુજરાતી વર્તમાન દૈનિક પત્રમાં આપવાની થતી હોય છે. જે પ્રમાણે અઢાર ચાર બે હજાર પચીસના રોજ ગુજરાતી દૈનિક પત્ર કચ્છ મિત્ર અને અંગ્રેજી દૈનિક પત્ર ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં જાહેર ખબર પ્રસિદ્ધ કરવામાં આવેલ તથા એ જાહેર ખબરમાં દર્શાવેલ સરકારી કચેરીઓ જેવી કે કલેક્ટર કચેરી ભુજ, ડીડીઓ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયતની કચેરી ભુજ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ભુજ, ચોથી જે મિનિસ્ટ્રી ઓફ ફોરેસ્ટ એન્વાયરમેન્ટની જે ઇન્ટિગ્રેટેડ રિજનલ ઓફિસ છે ગાંધીનગર ખાતે, અત્રેની અમારી જે પ્રાદેશિક કચેરી ગાંધીધામ ખાતે છે ત્યાં અને તાલુકા વિકાસ અધિકારી શ્રીની કચેરીએ સદર વિસ્તૃત વિસ્તરણ પરિયોજના વિષયક જે ડ્રાફ્ટ ઈઆઈએ રિપોર્ટ, કાર્યકારી સારાંશની નકલ ગુજરાતી અંગ્રેજી અને જાહેર ખબરની નકલ ગુજરાતી અને અંગ્રેજી બધી પ્રસિદ્ધ કરવામાં આવેલ. તથા જે આપે જણાવ્યું કે સ્થાનિક અસરગ્રસ્ત ગામોની વ્યાખ્યામાં આવતા વીસ ગામો જે આગળ મેં વર્ણવ્યા એ ગામોની ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રીની કચેરીએ સદર પરિયોજના વિષયક જાહેર ખબરની નકલ તથા કાર્યકારી સારાંશ નકલ ગુજરાતીની નકલ આ બંને પ્રસિદ્ધિ માટે ત્યાં સુપ્રત કરવામાં આવેલ. જે અત્રે આવીને મારી પાસે આવીને આજે રિસીવના સિક્કા છે કે દરેક ગ્રામ પંચાયતે જે સુપ્રત કર્યા છે એ પણ આપ જોઈ શકો છો. બીજું જે વાત રહી કે સીએસઆરની વાત કરી આપે તો અત્રે સ્થાનિક પરિયોજનાકારે અગાઉ એ પ્રત્યુત્તર આપ્યો આગળના જે પ્રદ્યુમનસિંહજીને કે સીએસઆર એમને એપ્લિકેબલ નથી, સીઈઆર કોર્પોરેટ એન્વાયરમેન્ટ રિસ્પોન્સિબિલિટી એમાં જે ખર્ચ કરવાના છે એમણે વર્ણવ્યું છે. જો ફરીથી આપને સાંભળવું હોય તો આપ પ્રત્યુત્તર આપો.
ભૂગર્ભ જળથી લેશો કે
પાણી સાહેબ, પાણી ભૂગર્ભ જળથી લેશું અમે અને ભૂગર્ભ જળથી પાણી લેવા માટે પરવાનગી લેશું. એ ઉપરાંત અમે ખાસ ધ્યાન રાખશું કે અમે જે પાણી લેશું એનો જેટલી જરૂર પડે એટલો જ.
પછી આમાંથી જે ઘન કચરો નીકળશે, જે કેમિકલ નીકળશે, એનો એનો તમે કેવી રીતે નિકાલ કરશો?
જી ના કેમિકલ હું એ જ જણાવું છે, પ્રક્રિયામાંથી કોઈ ઘન કચરો.
हमें फैक्ट्री यहाँ पे चलानी है तो जी, मैं मेरा नाम सागर शर्मा है, मैं डायरेक्टर हूँ अनमोल पॉलीमर्स में और बाय प्रोफेशन मैं केमिकल इंजीनियर भी हूँ।
આપકા પરિચય દીજીએ પહેલે.
और बस मैं यही आप सबको बताना चाहता हूँ कि जितना भी मैं समझ रहा हूँ, एक इंडस्ट्री चलाने के लिए हमें जाहिर सी बात है कि लोकल लोगों को भी साथ में सपोर्ट देना पड़ेगा। और जो भी हमसे पीछे गलती हुई है उसके लिए हम माफ़ी चाहते हैं, पर ये ज़रूर है कि हमारी इंटेंशन अच्छी है और हम आसपास की सोसाइटी को, आसपास के गांव को साथ में लेके चलना चाहते हैं। तो जिस जगह भी हम अपना कंट्रीब्यूशन दे सकेंगे हम देना चाहेंगे। और जैसा कि आपने बोला कि जैसे आसपास के स्कूल हुए, या कॉलेजेस हुए, कोशिश हम लोग कर रहे हैं कि लोकल से लोकल लोगों को ज़्यादा रखा जाए, उनको अपलिफ्ट किया जाए। शुरुआत में थोड़ा ये है कि उनको ट्रेनिंग देनी पड़ेगी, पर एक बार ही वो ट्रेन हो गए तो हम भी चाहते हैं कि लोकल लोगों के सहयोग से हम आगे बढ़ें, क्योंकि देखिए लोकल लोगों में एक एडवांटेज है कि उन लोग के लिए कोई ज़्यादा छुट्टी का चक्कर नहीं है और लोकल लैंग्वेज होने की वजह से हमारा काम बहुत आसान हो जाता है। अभी भी जो हम फैक्ट्री चला रहे हैं, जितने भी हमारे ट्रांसपोर्टर्स हैं, जितने भी हमारे हेल्पर्स हैं, ऑफिस का स्टाफ है, ज़्यादातर लोकल लोग हैं और इवन जो हमारी लैब का आदमी है वो भी गुजराती है। तो ग्रेजुअली धीरे धीरे जब हमारे पास कंपनी में ऑर्डर बढ़ेंगे, काम बढ़ेगा, तो हम धीरे धीरे लोकल लोगों को ही अपॉइंट करेंगे। और अभी भी हम कोशिश करें कि हम जितना आप लोगों के साथ मदद कर सकें। ये ज़रूर है कि हमसे कुछ गलती हो सकती है क्योंकि हम लोग यहाँ पे नए हैं, पर ये नहीं है कि हम अपने हिसाब से चलेंगे। आप लोगों की जो गाइडेंस रहेगी, जो टिप्स रहेंगे, हम उसका पालन करेंगे और जो भी टाइम टू टाइम हमें लगता रहेगा डिपार्टमेंट का जो भी रूल्स एंड रेगुलेशंस होगा, हम ज़रूर फॉलो करेंगे।
છે. કોઈ પણ ઉદ્યોગ ગ્રામ પંચાયતની મંજૂરી સિવાય તો બાંધકામ, આજે મારે મકાન બનાવવું હોય તો ગ્રામ પંચાયતની મંજૂરી લેવી પડે. આટલું બધું સ્ટ્રક્ચર ઊભું કરી ગયા છે ને એમની પાસે કોઈ વિગત નથી. મને એ ખબર છે કે જાણું છું કે અત્યારે હટડીમાં ગ્રામ પંચાયત નથી, જેમ ગ્રામજનો કહે છે કે આ લોકોએ ગ્રામ પંચાયત ક્યાં છે જોઈ નથી. ગ્રામ પંચાયત નથી તો તાલુકા પંચાયત એની મંજૂરી આપી શકે, આ નિયમ છે. પણ તાલુકા પંચાયત પાસેથી તમે આ બાંધકામની મંજૂરી લીધી છે કે કેમ, અને જો લીધી છે તો કેટલા ફૂટની લીધી છે ને એ પેટે તમે કેટલા રૂપિયા ભર્યા છે એની તો માહિતી હોવી જ જોઈએ ને તમારી પાસે. નહીતર મારો વિરોધ છે કે ભાઈ ગ્રામ પંચાયતની મંજૂરી લીધા વગર તમે આવડું મોટું સ્ટ્રક્ચર ઊભું કરી દીધું અને તમને કોઈ જાણ નથી.
આપને આપની જે અને નિયમ અનુસાર જે કંઈ કરવાનું થતું હોય, જેની મંજૂરી લેવાની થતી હોય, તમારે લેવાની રહેશે.
જે તે લાગતા હોય તો એટલે જ આપે છે. સ્થાનિક રોજગારીની સાથે સાથે સ્થાનિક પંચાયતોની આવકો વધે, એમાં પ્રોફેશનલ ટેક્સ સહિત જે આવકો હોય છે એના માટે પંચાયતો સદ્ધર થાય એના માટે જ સરકાર એમને મંજૂરી આપતી હોય છે.
हाँ जी, हेलो
કારણ કે આમાં એક સામાન્ય વ્યક્તિ જ્યારે ઘરનો વેરો ન ભરે અને એ જ્યારે દાખલો દેવા આવે ત્યારે તલાટી એને ના પાડી દે છે કે ભાઈ પહેલાં તારો વેરો ભર પછી જ હું દાખલો આપીશ. અને આ લોકોને જો એમને મંજૂરી વાળી તો એમના સાથે તો અમારો વિરોધ. એટલે હું તમને એટલી વિનંતી કરું છું, દસ કે પંદર દિવસમાં ટાઈમ લિમિટની અંદર તમે આ મુદ્દો પૂરો કરી લેજો અને ગ્રામ પંચાયતમાં જે કંઈ તમારી બાંધકામ વેરો ભરવાનો થતો એ ભરી અને સ્થાનિક પંચાયતને જાણ કરજો, બરાબર? નહીં તો અમારો એની સાથે વિરોધ છે, કારણ કે મૂળ મુદ્દો જ આ છે. તમે ગ્રામ પંચાયતમાં એક રૂપિયો ભર્યા વગર આવડા મોટા સ્ટ્રક્ચર ઊભા કરી નાખો છો ને તમે ચાલુ કરી દો તો એની મંજૂરી મળે જ કેમ? એમાં હું લેખિત વાંધો આપીશ તમને બે દિવસમાં.
सर, कंस्ट्रक्शन फॉर्मेलिटीज थी, टैक्स की, वो सब भरी हुई है और पंचायत की
आपके पास डिटेल नहीं है वो तो लेके आना चाहिए ना। भरा है, चलो मान लो भरा है, कितना रुपया भरा है?
आप आप दे दीजिएगा उनको, जो भी डिटेल है आपका, जो कॉम्प्लायंस है, आप दिखा दीजिएगा।
आपको मैं अभी हाँ दिखा देते हैं।
हर एक चीज एक एक फूट का अगर गांव में
જી સર, સાહેબ પ્રદ્યુમનસિંહજી, આપની રજૂઆત મિનિટાઇઝ થઈ ગઈ છે અને તમે પણ એમને પ્રત્યુત્તર પાઠવી દેજો અને જે કંઈ તમે મંજૂરી મેળવી હોય.
તમે જવાબ કરી લેજો. મને મને નહીં તો
मैं अभी।
કોરસ્પોન્ડન્સ કરી દેજો તમે તમે જવાબ.